સર્વદેશી વિકાસ મંડળ રાંદેર સંચાલિત લોકમાન્ય વિદ્યાલયમાં આજે 20 ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝોન 1નું ગુજરાત સરકાર અને શાળાઓ દ્વારા આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારના વરદ હસ્તે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 118 કૃતિઓ વિવિધ શાળાના બાળ વિજ્ઞાનની ઉપર રજૂ કરી હતી અને બાળકોએ ઉત્સાહભેર આ પ્રદર્શનમાં પોતાની કૃતિ જોવા માટેનો ઉત્સાહ બતાવ્યો હતો.
હું હિતેશ ભટ્ટ, એસવીએસ 1 કન્વીનર, જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત સુરત જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત આયોજિત સંકુલ 1નું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન લોકમાન્ય શાળા રાંદેર ખાતે આજે યોજાઈ રહ્યું છે. ખૂબ જ સુંદર મજાનું આયોજન આ વર્ષે થયું છે અને છેલ્લા ઘણા વર્ષોમાં સૌથી વધારે કૃતિઓ આ વર્ષે નોમિનેટ થઈ છે. 118 કૃતિઓ કુલ જુદી જુદી શાળાઓની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની આ શાળામાં આજે પ્રદર્શિત કરાશે. ખૂબ જ ઉત્સાહ છે શિક્ષકોમાં અને વિદ્યાર્થીઓમાં. અવનવી કૃતિઓ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકોએ તૈયાર કરી છે. 18થી વધારે રૂમોમાં આ અલગ અલગ પ્રોજેક્ટ જે છે તે ગોઠવાયેલા છે અને ખૂબ જ ઓછા સમયમાં લોકમાન્ય શાળાની સમગ્ર ટીમ જે છે એમણે ખૂબ જ ભવ્ય એવું આયોજન સંકુલ 1ના વિજ્ઞાન મેળાનું કર્યું છે. સમગ્ર સુરત શહેરને ગૌરવ અપાવે એ પ્રકારનું સમગ્ર આયોજન છે. હું સમગ્ર શાળાને એસવીએસ વતી ધન્યવાદ આપું છું.
એસવીએસ 1 લોકમાન્ય વિદ્યાલયની અંદર આજે એસવીએસ 1નો વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન યોજાયું છે. 118 જેટલી કૃતિઓ દ્વારા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને ગેલેક્સીથી લઈ અને તમામ પાંચ વિભાગોની અંદર અલગ અલગ કૃતિઓ છે અને વિદ્યાર્થીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા ખૂબ સારી મહેનત કરવામાં આવી છે. જિલ્લા કક્ષાનું આયોજન હોય એવું આયોજન લોકમાન્ય વિદ્યાલયના ટ્રસ્ટીઓ, આચાર્યો અને શિક્ષકો મિત્રો દ્વારા કરવામાં આવ્યું છે. તે બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા આવી અને તમામ નજીકની શાળાઓએ અને તમામ બાળકોએ આ વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનમાં લાભ લેવો જોઈએ, તેને નિહાળવું જોઈએ, કૃતિઓને જોવી જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓમાં ગણિત અને વિજ્ઞાન પ્રત્યે જાગૃતિ વધે અને વિદ્યાર્થીઓ એના પ્રત્યે આકર્ષિત થઈ શકે. આ બદલ તમામ લોકમાન્ય પરિવારને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા આપું છું.